ત્રીજો પ્રોત્સાહક ઇનામ વિતરણ સમારોહ યોજવામાં આવ્યો. આદિવાસી ડુંગરી ઘરાસિયા જનરલ પંચની ઓફિસ મોહનપુર ખાતે ત્રીજો પ્રોત્સાહક ઇનામ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ધોરણ દસ અને બારના જે વિદ્યાર્થીઓ માર્ચ બે હજાર ચોવીસ બોર્ડની પરીક્ષામાં સાઠ ટકાથી વધુ માર્ક્સ લાવ્યા હતા, એવા અરવલ્લી, સાબરકાંઠા જિલ્લાના વિદ્યાર્થીઓને પ્રોત્સાહક ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ સમય કરતાં ઘણો મોડો યોજાયો હતો, પરંતુ એકંદરે સફળ કાર્યક્રમ રહ્યો હતો. આ કાર્યક્રમના આયોજકો વિનેશ સુરેશભાઈ નીનામા અને માઇકલભાઈ ડામોર હતા, જે બે હજાર સત્તરથી જય જોહાર એજ્યુકેશન હેલ્પલાઇન ચલાવી રહ્યા છે. આ કાર્યક્રમમાં શ્રી સુરેશભાઈ કટારા, સુભાષભાઈ તબિયાળ, કિશોરભાઈ નીનામા, અર્જુન નીનામા, પિન્ટુ તબિયાળ તથા અન્ય યુવાનો અને વડીલો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં વિનેશભાઈ નીનામાએ આદિવાસી વિદ્યાર્થીઓને આવનાર ભવિષ્યમાં આદિવાસી સમાજ શિક્ષણ ક્ષેત્રે સારી પ્રગતિ કરી શકે એ માટે માર્ગદર્શન આપ્યું હતું. શિક્ષક શ્રી સુરેશભાઈ કટારા, સુભાષ તબિયાળ, માઇકલભાઈ ડામોર દ્વારા વિદ્યાર્થીઓને શિક્ષણ સંબંધી વક્તવ્ય આપ્યું હતું અને શિક્ષણ ક્ષેત્રે આવા કાર્યક્રમો દાન આપવા દાતાઓને અપીલ કરી હતી. વાલીઓ અને તેજસ્વી વિદ્યાર્થીઓએ પોતાના મંતવ્ય રજૂ કર્યા હતા. આ કાર્યક્રમમાં બસો એકત્રીસ વિદ્યાર્થીઓએ નામ લખાવ્યા હતા, પરંતુ માત્ર સિત્તેર વિદ્યાર્થીઓ જ ઇનામ લેવા હાજર રહ્યા હતા. આવા કાર્યક્રમ થકી આદિવાસી સમાજમાં શિક્ષણ શ્રેષ્ઠતા લાવવાના પ્રયાસો આવનારા સમયમાં વધવા જોઈએ એવી શુભકામના વ્યક્ત કરવામાં આવી હતી. Reporting by Jyotika Kharadi.
અમદાવાદમાં ભણું છું, ત્યાં મારા એટી ફાઇવ પર્સન્ટ આવ્યા હતા. એક્ઝામ વખતે મેં બધા જ પેપર સોલ્વ કર્યા હતા. એક્ઝામમાં ટેસ્ટ વખતે બધા મારા સારું માર્ક્સ બી આવ્યા હતા. મહેનત બી એટલી જ કરી હતી અને મારા મને પ્રોત્સાહન આપવા માટે મારા મમ્મી, પપ્પા, મારા માસી અને મારા કુટુંબના ઘણા હતા અને મારા ટીચર્સ લોકો પણ બહુ મહેનત કરી હતી મારા પાછળ, એટલે એ લોકો માટે પણ thank you.
હતી દસમામાં મારે પંચ્યાસી ટકા છે. જોઈએ એવી મહેનત મેં કરી હતી. રિવિઝન માર્યું હતું બહુ વખત. બહુ ક્વેશ્ચન જે આઈએમપી હતા એ ક્વેશ્ચનને વારંવાર વાંચ્યું હતું. ગણિતમાં મેં સ્ટાન્ડર્ડ રાખ્યું હતું, એમાં પણ મારે સારા ટકા હતા. મહેનત કરી હતી મેં, સવારે વહેલા ઉઠી હતી, રાત્રે મોડું વાંચ્યું હતું. મારી મમ્મીએ પણ બહુ સપોર્ટ કર્યું હતું. હું જાગતી હતી ત્યાં સુધી મારી મમ્મી પણ જાગતી હતી મારી સાથે સાથે. મહેનત તો કરી હતી. આપણે મહેનત કરીએ તો આગળ વધી શકીએ.